સુરતમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું છે. મળતી માહિતી મુજબ સુરતમાં સલાબતપુરા પોલીસની ટીમે રાજહંસ એમ્પિરિયા માર્કેટવાળા રસ્તા ઉપરથી આરોપી ખલીલ લુકમાન શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી ચુમ્મોતેર હજાર રૂપિયાની કિંમતનું સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા એક હજાર નવસો તેમજ એક મોબાઈલ ફોન મળી કુલ એંસી હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપીને તેના પુત્ર તોસીફ ઉર્ફે સોનુ ખલીલ લુકમાન શેખ પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હતો. પોલીસે તેના પુત્રને પણ વોન્ટેડ જાહેર કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પોરી અ, એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ અ, મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ અ, સલીમ લુકમાન શેખ છે અને એની પાસે અ, હમ? અ, એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને અ, રોકડ રક- રકમ મળી હતી. કુલ એંસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર અ, સોનુ ઉર્ફે તોફી અ, તોફીન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને અ, આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. સો- અ, તોફીન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ એકસો પાંત્રીસ વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.